દવા છાંટવા મળો હાથ. હા, દવા છાંટવા મળો. બે પંપ પાડતા લાગે. હું તમારી વાડીએ વાડીએ મજા આવ્યું છે. બાકી વાડીએ કહું મજા આવ્યું છે.
અમારી રોહિણી છે, બરાબર?
કઈ?
રોહિણી.
રોહિણી માંડવી એમ ને? કેટલો ટાઈમ નો ઉપડી જાય?
અમે પંદર વીસ જિલ્લા છે.
પંદર વીસ. ઉપાડો ચડવો કેવો છે ફાલ હોય ને.
એ તો ઘૂઘરા છે, ઘૂઘરા છે ને?
ઘૂઘરા.
હા.
ઘૂઘરા ભાઈ. હાલ અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો?
હા.
I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, અત્યારે જઈશું આપણે વાડીએ અને ઘણો ટાઈમથી આપણે ગયા નતા વાડીએ, એમ કે વરસાદ બહુ હતો એટલે જવાનો ટાઈમ નથી રહ્યો. અને આપણે જઈશું વાડીએ, કપાસ બપાસ કેવો થઈ ગયો, માંડી માંડી કેવું નીકળી ગયું આપણે જોવા હતું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે? ચાલો આપણે વીડિયો કન્ટિન્યુ કરી. અને જો અત્યારે રસ્તા હાલ્યા જશે, રસ્તા પણ બધા સુકાઈ ગયા છે, આવું કંઈ વાંધો નથી અત્યારે બહુ કંઈ. ફરતી જોઈ લ્યો, રસ્તા બસ્તા બધા કમ્પ્લીટ રીતે સુકાઈ ગયા છે બધું રસ્તા બસ્તા. અને આ બાજુ જો નદી છે તો એમાં પણ પાણી હાલ્યું જાય છે, તાજું પાણી મસ્ત તાજું તેલ જેવું પાણી હાલ્યું છે. નાવાનું મન થઈ જાય એવું છે. આપણને તરતા આવડતું નથી, આપણે કાંઈ નાવાના છે નહીં, ક્યારે નાહી લઈ. તો ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બીજું શું. તો જો મિત્રો, આ નહેરમાં જો અત્યારે પાણી ભર્યું છે, હેલો આવે પાણી જોઈ લો, આમથી ઓલા પણ પાણી હેલો હશે જોઈ લો, આમ જાય સીધું આપણે ગામમાં પાણી નીકળે. આ બધું પાણી આટલું બધું દૂરથી પાણી હેલો હશે જો. તો આ રીતનું છે, આ પાણી હેલો આવે છે અહીં કણે. ને હવે હાલ્યા જાય છે આપણે આ નહેરમાં, કેમ કે ગાડી લઈને તો આપણે આવ્યા નથી, હાલીને આવ્યા છીએ એટલે હાલ્યા જઈશ ધીમે ધીમે. એટલે મિત્રો મસ્ત માંડવી નીકળી અત્યારે, જબરજસ્ત માંડવી નીકળી ગઈ. જો માંડવી ભેગી થઈ ગઈ છે, લગભગ નવરાત્રી ઉપર તો લગભગ માંડવી ઉપાડી નાખશે બધા, બધાને એકારે મોસમ પડી જાય. આ બાજુ માંડવી અને ઓલી બાજુ કપાસ છે. મસ્ત માંડવી નીકળી ગઈ છે અત્યારે. જો જબરજસ્ત માંડવી નીકળી છે અત્યારે, જોઈ લો. તો મિત્રો આપણે જો અત્યારે આવી ગયા છે ખેતર અને માંડવી પણ મસ્ત નીકળી ગઈ છે, એવું બધું મસ્ત માંડવી માંડવી બધું હાઈ ક્લાસ નીકળી ગયું છે બધાને. એમ કે હમણાં વરસાદની બહુ કંઈ ખાસ જરૂર નથી એટલી બધી. શું છે એમ કે હમણાં લગભગ નવરાત્રી લગભગ માંડવી બધાને ઉપડવાનું ચાલુ થઈ જાય. તો આપણે જો અત્યારે ખેતર આવી ગયા છીએ વાડીએ, આ ધાડની સીમ કહેવાય. ને અત્યારે જો આપણે અહીંયા આવી અત્યારે આવી ગયા છે આપણે અત્યારે વીડિયો પણ શૂટ કરીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું તમે કરી લેજો, બરાબર છે? તો જોઈ લ્યો કપાસ મસ્ત થઈ ગયો. હા, હાલ વિડીયોમાં આવું છે, આવું વીડિયો ઉતારવા. હા હા, કપાસ તારો બતાવી દો.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા કપાસની અંદર. અત્યારે હાલમાં જોઈ લ્યો, મસ્ત કપાસ છે. આ મારો કપાસ છે. અત્યારે કપાસ સારો થઈ ગયો છે. જો આપણે આડે ધડ હાલી કપાસમાં થોડાક, કપાસ સારો થઈ ગયો. અત્યારે પારા બારા ચડી ગયા છે બધે, પારા ચડી ગયા છે એટલે મસ્ત પારા ચડી દીધા. કડબડ કાંઈ છે નહીં આમાં. હાઈ ક્લાસ કપાસ થઈ ગયો, મસ્ત કપાસ થઈ ગયો. ફરતી જોઈ લ્યો કપાસ, કપાસ હાઈ ક્લાસ થઈ ગયો મસ્ત. જોઈ લ્યો મિત્રો, કપાસ મસ્ત થઈ ગયો, હાઈ ક્લાસ કપાસ થઈ ગયો. અત્યારે જો પારા પારા ચડી ગયા ખેતરમાં, હાઈ ક્લાસ મસ્ત પારા ચડી ગયા છે. સવારે આવ્યા હતા પારા ચડવા અને બપોરથી તો પારા બારા બધું ચડાવીને કમ્પ્લીટ કરી દીધું છે ખેતરની અંદર. કેમ કે પારા ચડી ગયા એટલે ખડબડ તો કાંઈ છે નહીં, ખડ જરા કે જોવા નથી મળતું, કરણી ખડ જોવા નથી મળતું, એવું બધું છે અહીંયા. તો અને કપાસ હાઈ ક્લાસનો મસ્ત કપાસ થઈ ગયો છે. તો હમણાં વરસાદની જરૂર નથી, લગભગ હમણાં પાવાનું પણ ચાલુ થઈ જાય. થોડોક દી વરસાદ નહીં આવે તો પાવાનું પાછું કપાસ ચાલુ થઈ જાય. કેમ કે વરસાદ આવે તો પાવું ન પડે, પણ વરસાદ આવે તો પાવું ન પડે, હાથે નુકસાન પણ થોડું ઘણું થાય, વધારે પડતું નુકસાન થાય કે ફાલ ખરે આવું બધું થાય. ને જો વરસાદ ન આવે તો પાવાનું પણ ચાલુ કરવું પડે. એટલે બે બાજુ આ તકલીફ તો છે જ બધાને, એ બધું છે મિત્રો. જો હાઈ ક્લાસ કપાસ થઈ ગયો મસ્ત, અત્યારે જબરજસ્ત કપાસ થઈ ગયો છે, મસ્ત કપાસ થઈ ગયો, બરાબર છે. ફરતી કોઈ જોઈ લો કપાસ જબરજસ્ત. તો આ છે આપણે અરવિંદભાઈનો કપાસ કે પછી રમભાઈનો કપાસ, ખબર નહીં કોનો કપાસ છે, પણ છે અરવિંદભાઈનો કે રમેશભાઈનો કપાસ છે. આ મસ્ત કપાસ થઈ ગયો, હારામાં હારો. જો મસ્ત કપાસ કેવો હારો થઈ ગયો, હાલે હારો છે કપાસમાં. આ રીતનો કપાસ છે. અને હમણાં પાણી પણ ચાલુ કરી દે બધા, પારા બારા ચડી ગયા છે, બધું છે. જોઈ લ્યો કપાસ બહુ મસ્ત થઈ ગયો, સારો કપાસ છે. તો આ છે કપાસ આપણે રમેશભાઈનો કે પછી અરવિંદભાઈનો કપાસ હોય, પણ ઘણો ટાઈમથી આપણે અહીંયા આવ્યા નથી એટલે ખબર નથી કે કોણ વાવે એ બહુ ખ્યાલ નથી એટલો બધો આપણને. પણ કપાસ સારો છે, મસ્ત કપાસ થઈ ગયો છે. આપણે પ્રતિક આટો પણ માર્યો, કપાસ બધાના કપાસ ને માંડવી અને સિંગ બધું મસ્ત થઈ ગયું છે બધાનું. તો આપણે સ્પેશિયલ આજે આટો મારવા વિડીયો શૂટ કરવા આવ્યા છીએ. તો મસ્ત કપાસ થઈ ગયો બધાને, હાઈ ક્લાસ જબરજસ્ત. હાલો દવા છાંટવા મળે હું ભાઈ વાં હાથ રાખીને. હા
બરાબર.
દવા છાંટવા મળો હાથ.
હા,
હા દવા છાંટવા મળો
દવા સાથે છે ને બે જણા સાથે
તમે એક તો પંપ લ્યો.
બેસ્ટ છે.
વીડિયો ઉતારવા છે એટલે.
હે,
હા જો તમારો વિડીયો શૂટિંગ ચાલુ એટલે. હા
ઓલા બે ખાલી ખા- ખાલો પગ લઈ હાલી એવું કઈ ભેગું હોય.
હા કોકને લાગે તો હા દવા છાંટવા મળ્યા હું
લાગે બહુ ને.
તો પછી.
હવે બતાવો.
હા દવા છાંટે એમ તો કઈ દવા છાંટે? શેઠ લાવ્યો એ જ ને. શેઠને એકાદો પંપ ચડાવી દે હારો. હે થાકી જાય શેઠ, થાકી જાય ભાઈ.
બે પંપ પાડતા લાગે હું તમારી વાડીએ.
હમ
હા, બાપ દીકરો બે. એ ભગવાન, એવું છે એમને. વાડીએ મજા આવ્યું છે. બાકી વાડીએ કોઈ મજા આવ્યું છે.
હમ
હવ
માંડવીનો આઈડિયા બતાવી.
માંડવીનો
આ માંડવી આ રોહિણી છે, બરાબર?
કઈ રોહિણી માંડવી એમને કેટલો ટાઈમ ઉપડી જાય?
રોહિણી. હમ અમે પંદર વીસ દી લાગશે.
પંદર વીસ ઉપડી જાય એમને.
હમ નોરતા ઉપડી જાય, નોરતા પહેલાં
નોરતા નોરતા ઉપડી જાય કા? નોરતા પેલા થઈ જાય. હા,
માંડવી સારી ઉતરે, સમજ્યા તમે? ચાર વર્ષે હોય.
ચાર વર્ષથી એમને હાઈ ક્લાસ માંડવી એમને.
હમ હાઈ ક્લાસમાં કંઈ ઘટે નહીં અને હાલ બાલમાં બધું સારું.
ફાલ બાલમાં બધું સારું એમને. વાહ,
હમ હમ ચાર વર્ષે હું લાવું, મારું વહુ બાર દેવળકી છે, ત્યાંથી બિયારણ લાવું.
દેવર દેવર કરતી બિહારની એમ.
હમ આ દાણા દાણા વેચી નાખો, બરાબર?
હમ હા,
હમ હમ
છોડો ઉપાડો, બીજું શું છે? ઉપાડો છોડો, કેવો છે ફાલ હોય ને.
હમ એ તો
હજી તો થોડીક વાર લાગશે કા? ના ના, ફાલ બાલ સારો કા. વાહ, રોહિણી માંડવી.
હમ રોહિણી છે, બરાબર?
હા,
એટલે ત્યાં સટેવું પડ્યો આમ.
વયસમાં હારા છે કા? આ તો શેટાનું એવું છે.
હા.
સારી માંડવી મસ્ત લ્યો.
હમ
હાઈ ક્લાસ તમારી માંડવી છે,
કંઈ કરતું નથી.
કાંઈ ઘટે નહીં એવું કે. વાહ,
ઘૂઘરા છે, ઘૂઘરા છે ને?
ઘૂઘરા ઘૂઘરા ભાઈ.
હા હા
કેટલા વીઘાની? હા, પંદર વીઘાની માંડવી.
પંદર એકર,
વાહ,
પંદર એકર માંડવી છે.
મસ્ત સારી માંડવી છે.
તમે લઈ જાઓ ને, તમે લઈ જાય છે ને?
હા, ના ના,
ના, ન થાય.
બસ બસ થોડીક.
હમ હમ શું થાય એટલે એટલે શું થાય?
અરે ઘણી એટલી, અરે ઘણી ઘણી એટલી, બસ બસ. વાહ, સરસ લે.
હમ શું થાય?
હા,
શું થાય એટલે વાત કરો.
થઈ ગઈ થઈ ગઈ ભાઈ એટલી વાડી.
હમ
હા છે સિંગારા પટેલ પરસોત્તમભાઈ. માંડવી આપણે બહુ સારી છે, એની માંડવી જોઈએ આપણે.
રોહિણી.
રોહિણી બે વાર કે બિયારણ લ્યો કા તમે?
હમ
હા, માંડવી સારી છે. ખજૂરી પીપરિયા નહીં,
હમ
પાણી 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 સડી ગયેલા બધું, પાણી સારું આવી ગયું.
હમ
દવાના પંપ ચાલુ કા
હમ
હાલો લેતો હવે હાલો જાઉં હું.
હમ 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 ચમક બાંધવું છે.
તો આપણે ગયા હતા આપણે સિંગર પટેલની વાડીએ અને માંડવી પણ બહુ મસ્ત હતી અને માંડવી પણ બહુ સારી હતી, તો એનો પણ વિડીયો થોડોક શૂટ કર્યો છે. આ રીતનું બધું સીન અત્યારે જ્યાં પહોંચી ગયા છે આપણે અહીંયા રસ્તાએ, ઘર બાજુ જાય છે પણ રસ્તામાં જ આપણે એક સીન લેવાનું બાકી છે, તો ત્યાં આપણે વિડીયો થોડોક શૂટ કરશું. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું હું તો આ રીતે આપણે રસ્તાએ જ્યાં પહોંચી ગયા છીએ, બરોબર છે. અને અહીં જો ઢોર સરસ છે. હા છે ભાઈ આમ, હા છે ભાઈ અમારે લખમણ, અને અત્યારે વાર્તા સાંભળે છે, જોઈ લ્યો તારે બેઠા બેઠા વાર્તા વાર્તા સાંભળે ને એવું કરે છે.
આ બે અમારો એવો ભીરો હોય.
હે લખમણ, લખમણભાઈ વિડીયોમાં આવતા બીવે છે વધારે અમારે. એમાં બીવાનું હોય ભલામણ, વહતા બીવ તો વહતા પાછો વિડીયોમાં આવવા માંડ્યો પાછો, ભવલો બી તો એમાં બીવાનું હોય. હા તો લખમણ હશે હેલા છે આમ ધીમે ધીમે ગાવું સારા રાખ. હે ઘરે જવું માંડવી ખાવી તો પણ ખાવી તો હું કે સિંગારા પટેલ ને એને પછી વિડીયો બનાવ્યો એટલે એને માંડવી ઉપાડી દીધી. મેં સારું હાલો સારું હું હાલો જાઓ ધીમે ધીમે વિનુભાઈ ને જવાનું વાડીએ. હા લક્ષ્મણ ને ગાવું ભાઈ નદી સારા છે. લક્ષ્મણ આ ખાડો તો આખો ભરાઈ ગયો છે, તાજો થઈ ગયો ભાઈ ખાડો. મિત્રો અહીંયા આવી ગયું પાણી અને આપણે ચડાવી દઈએ પૈસા, પૈસા ચડાવવા પડે નકર આપણે શું કપડાં બગડશે એટલે. તો પાણી આવી ગયું છે અહીંયા. હવે એટલું પાણી છે હેલું જજો આમ, બરોબર છે. ઓલી બાજુ પાણી હતું તો આપણે થોડુંક પૈસા ચડાવી દીધા ને હવે જાય છે આપણે ઘર બાજુ, બરોબર છે. જવું તો પડશે, માલ છે ને કલાક ઉપર થઈ ગયો આપણે આવ્યા એના અહીંયા કણે. તો મિત્રો આજે આશ્રમ અને ગૌશાળા પણ છે. હા એ મળ્યો હોય જીવન હાલ વિડીયો બનાવીને બીજું ક્યાં ગયો તું?
હું વાડીએ લાકડા લેવા ગયો હતો.
હું તો ત્યાં ગયો તો વાડીએ, પણ તું કઈ મળ્યો નહીં પછી મને.
એમ લાકડા ઓલા થોડા કાપી રાખવા જ નવરો છે તી.
એવું છે ને બસ આમ જો
હા, શું હાલે બીજું?
મને તો દેખાતું નથી.
એ આમ પ્રકાશ પડે ને તડકો એટલે દેખાય નહીં, બાકી બધું દેખાય જ ને ચોખ્ખું.
હમ.
હમ હું ગયો.
શું કે બીજું માલ પાણી માંડવી પડી આવ્યા?
માંડવી આ છે સિંગારા પટેલ વાડી હતી.
હા, માંડવી સારી છે હો.
મેં આ ગયો તો પછી મેં વિડીયો બનાવ્યો થોડોક, એટલે પછી માંડી પર લીધી.
હા. હમ. હા.
હું બાજુ ત્યાં નીકળ્યો હતો પણ તું કઈ દેખાણો નહીં. મેં આ કઈ છે નહીં.
હા.
એટલે પછી એમ તેમ ફરી ફરીને હાલ તો આ બાજુ ગયો, આ બાજુ નીકળી ગયો.
મારે હમણાં શું છે મેડમ, જરા કઈ નવરાઈ નથી થઈ હો.
હા, એવું છે ને, ફૂલે ફૂલ કામમાં કે નહીં.
તેથી એક કામ કામ લાકડી લીધી એમ વિડીયો બનાવવા.
હા હા, તો આ જો નહીં મોબાઈલ હાથમાં પકડો નહીં ને આમ ભાઈ કે ભાઈ એટલું હજી આનાથી થોડુંક લાંબુ થાય.
હા. હમ. લાંબુ કેટલું થાય છે? ઓટોમેટિક છે કે હોય?
હા, બ્લુટૂથ વાળું હોય ને, અહીંથી અહીંથી દબાવો, વિડીયો ચાલુ થઈ એ બધું.
હમ.
તો મૂકે કે ને વિડીયો?
નથી મૂક્યો.
નહીં,
એક બે રીલ બનાવીને મૂકી હતી, બાકી નથી બનાવી, ટાઈમ નથી.
હા હા, ટાઈમ નથી કે. હા હા, એવું છે ને.
જેમ દવા છાંટવાનું, ખાતર નાખવાનું નામ આવે છે.
તે બીજું શું કરે, કામ તો કરવું પડે કે તો.
કામ તો કરવું પડે ને ભાઈ.
હમ અમે તો નવરા છે, રીકડા રાખી.
નવરા છે. જો આજ દવા છાંટી બપોર સુધી અને હમણાં હવે લાકડા પાછા બારવાના થઈ ગયા છે, કાઢ લાવું એમ કરે.
હા, એ કરવું પડે ને. કા
ટ્રેક્ટર આવવાનું હતું પણ ગાડું ન મળ્યું પાછું, ગાડું લાકડા ભરવા.
કા શું કરવું? આમ કેવા આમ ફાડો ઓલી બાજુ ઠેક.
હા, વાહ, આપણો વાડી.
હા, ન્યા આવી છે.
હમ.
સાયકલ લઈને ગાય ગયા ખેતર પાસે અમને વાડીએ.
સાયકલ લઈને આવ્યો તો કે આ ચેન ઉતરી જાય છે કેદીની.
ચેન ઉતરી જાય કે ને.
હા, આવ ઢીલી છે, ટાઈટ કરવી જોઈએ.
હમ ટાઈટ કરવી પડશે ભાઈ તારે ચેનને.
હમ. ટાઈટ કરવી છે.
હા,
હવે નવરાય.
નવરાય નથી કે
હમ. હા, માંડવી ઉપાડવાની થઈ જાય ત્યાં સુધી.
માંડી ઉપડવાનું થઈ એમ.
હા.
તે દી આવું માંડી ઉપડે ને થઈ તે તમારો વિડીયો બનાવો મસ્તીનો, બધા હોય ને બધા.
હા. હા, બધા ભેગા થઈ.
હા હા, એટલે જ ને. કે દી ઉપાડ્યું? દસ પંદર દી મેં દિવાળી આવી જાય કે હજી નવરાત્રી નવરાત્રી.
હજી એમ તો પંદર વીસ દી વયા જાય. દિવાળી તો લગભગ નહીં આવે. હમ. નવરાત્રી.
હમ હમ સારું, હાલો હું જાઉં.
હા હા હા.
હું આવ્યો તો પણ તું મળ્યો નહીં, વિડીયો બનાવો તો આપણે.
હાલો. હા હા.
સારું હાલ. હા હા, કાળુભાઈ આવજો વિડીયો. હા કાળુભાઈ ગયો. એક ગા છે ભાઈ, એને ગા મસ્ત ગા છે ભાઈ. શું પાંચ વાગી ગયા? પાંચ બજ ગયા. ભણવા ભણી ગયા એમ ને? વાહ, બધા ભણવા જાવ ને. કેટલા ભણો? પાંચમું ભણે. વાહ, તું પાંચમું? પહેલામાં. હા, વાહ, બધા ભણી ભણી ગયા અમને. પાંચ વાગી ગયા બધાને, એવું છે એમને. આ ટકા શું કરે? હા, એ બોલ ટકા કે.
ટાટા કહી દે. દેખાય ને તું? હે, તું દેખાશો ને આમ? જો આમાં કોણ દેખાય? તું દેખાય ને? હા, ટાટા કહી દીધું ભાઈ. તો હાલો મિત્રો, આપણે આવી ગયા અત્યારે ઘરે અને રસ્તામાં આવતા આવતા ગણપતિ બાપાની પ્રસાદ પણ આપણે મળી ગઈ છે. તો જો અત્યારે શેરીમાં હેલાવ્યું છે આપણે. વિડીયોના લાસ્ટ લગી જોઈજો, મસ્ત વિડીયો આપણે અપલોડ મસ્ત વિડીયો આપણે બનાવેલો છે આજનો. અને આજનો વિડીયો ખેતીવાડીનો રિલેટિવ વિડીયો છે, તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલની, બરાબર છે? જો અત્યારે આપણે ગયા ગયા ઘરે, મેં હાલમાં શેરીમાં ઊભા છીએ. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કોમેન્ટ બધું કરી દેજો, બરાબર? ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી.